Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળતી હોય તે પ્રકારની ઘટના દિવસે ને દિવસે બની રહી છે. સુરત શહેરમાં મોટી ટોકીઝ પાસે પતંગ બજારની અંદર ભરચક બજારમાં એક યુવાનની હત્યા કરવામાં આવતા પોલીસ પેટ્રોલિંગ પર સવાલો થઈ રહ્યા છે. ભર બજારમાં યુવાને તીક્ષ્ણ હત્યાના ઘા મારી દેતા ગંભીર રીતે ઘાયલ થયો હતો. સારવાર અર્થે યુવાનને હોસ્પિટલ ખસેડાતા ફરજના તબીબે મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો બેગમપુરા મોટી ટોકીઝ પાસે રૂપિયાની લેતી દેતીમાં એક યુવકની સરા જાહેર હત્યા કરવાના બનાવથી ચકચાર મચી જવા પામી છે. ઇન્દરપુરા ગોલવાડમાં એલુ ડેલુ નામથી જાણીતા બે ભાઈઓ રામુ અને શ્યામુ પૈકી રામુની તેના મિત્ર વિકી દ્વારા રૂપિયા બાબતના ઝઘડામાં હત્યા કરવામાં આવી હતી. આ બનાવ અંગે મહિધરપુરા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું કહી શકાય કે ભરચક પતંગ બજારમાં સરા જાહેર હત્યાની ઘટના બનતા પોલીસનો કોઈ ખોફ જ ના હોય તે પ્રકારે હત્યારે ખુલ્લેઆમ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. યુવાનનું મોત થઈ જતા પોલીસે સમગ્ર મામલે હત્યારાને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.